લીલા રંગ નો ઘોડો અકબર બિરબલની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક દિવસ બાદશાહ અકબર તેના ઘોડા પર બેસીને શાહી બગીચામાં ફરવા ગયો. બિરબલ પણ તેની સાથે હતો. બિરબલની વાકપટુતા અને બુદ્ધિમત્તાને કારણે તેની શાહી ફરજો ઉપરાંત અકબરને તેની કંપની પણ ગમતી હતી. જ્યારે અકબરે તેનો ઘોડો લીલાછમ બગીચામાં લટાર મારતો જોયો ત્યારે તેણે બિરબલને વિનંતી કરી, બિરબલ, કૃપા કરીને અમને એક લીલો ઘોડો લાવો. અકબરની વિનંતી સાંભળીને બિરબલને આશ્ચર્ય થયું. અકબર અવારનવાર તેમની સામે વિચિત્ર પ્રશ્નો મૂકતો હતો. એ પ્રશ્નોના જવાબ તે પોતાની બુદ્ધિમત્તાથી ખૂબ જ સારી રીતે આપતો હતો. પરંતુ લીલા ઘોડાની માંગ પૂરી કરવી શક્ય ન હતી. એવું પણ કેવી રીતે થઈ શકે? લીલો ઘોડો નહોતો. તેણે કશું કહ્યું નહીં. બિરબલના મૌનથી અકબરની વિનંતી હુકમમાં પરિવર્તિત થઈ. બિરબલ, અમે તમને સાત દિવસનો સમય આપીએ છીએ. સાત દિવસની અંદર તમે અમારી સમક્ષ લીલો ઘોડો રજૂ કરો, નહીં તો તમને તમારા પદ પરથી મુક્ત કરવામાં આવશે. બિરબલ પાસે સહમત થવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. તે સમજી ગયો કે તેને આ જટિલ કાર્ય સોંપવા પાછળનો અકબરનો હેતુ તેની કસોટી કરવાનો હતો. અહીં અકબર મનમાં ખૂબ ખુશ થયો. તેને ખાતરી હતી કે આ વખતે બિરબલ હાર સ્વીકારી લેશે. તે દિવસે ઘરે આવીને થોડીવાર મગજને ધક્કો માર્યા પછી બિરબલ સૂઈ ગયો. તે પછી તે છ દિવસ સુધી ઘરે આરામ કરતો રહ્યો. સાતમે દિવસે તે અકબર સમક્ષ હાજર થયો. બિરબલને જોઈને અકબરે પૂછ્યું, બિરબલને કહો, શું તમને લીલો ઘોડો મળ્યો છે? હા જહાંપનાહ, બિરબલ નમ્રતાથી બોલ્યો. તો પછી વિલંબ શાનો? તેને તરત જ અમારી સમક્ષ લાવો. જ્યાં પણ ઘોડાના માલિકે ઘોડો આપવા માટે બે શરતો રાખી છે, બિરબલે કહ્યું. કઈ શરતો? અકબરે પૂછ્યું. સૌ પ્રથમ, ઘોડો મેળવવા માટે તમારે જાતે તેના માલિક પાસે જવું પડશે. આ શરત પૂરી કરવી એ કેટલી મોટી વાત છે. અકબર હસી પડ્યો. સાહેબ, બીજી શરત સાંભળો. બિરબલ મોટેથી બોલ્યો. કહો સાહેબ. બીજી શરત એ છે કે તમે અઠવાડિયાના સાત દિવસ સિવાય કોઈપણ દિવસે તે ઘોડો લેવા માટે તેના માલિક પાસે જઈ શકો છો. આ કેવી જટિલ સ્થિતિ છે? અકબરે આશ્ચર્યથી કહ્યું. સાહેબ, જ્યારે કાર્ય જ જટિલ હશે ત્યારે સ્થિતિ પણ જટિલ હશે, બિરબલે હસતાં હસતાં કહ્યું. બિરબલની વાત સાંભળીને અકબર હસી પડ્યો. બિરબલને હરાવવા ખરેખર મુશ્કેલ હતું. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.